બાપુ શ્રી વિજયભાઈ વ્યાસ દ્વારા લેખિત શ્રી ગાંડી ગેલ માં ગાત્રાળના પરચા અને ઈતિહાસ વિશે ભાગ 1, ભાગ 2 અને ભાગ 3માં આપણે જોયું કે માતાજી એમના ભક્તોની સંકટ સમયે સહાય કરવા માટે આવે છે અને પરચાઓ પૂરી અને એના ભક્તને સંકટમાંથી મુક્ત કરે છે. અને આજે પણ આપણે આવા જ એક બે પરચા વિશે અહીં ચર્ચા કરવાની છે. આવા હળાહળ કળિયુગમાં પણ માતાજી હજરા હજુર છે અને એના ભક્તોની વારે આવી અને માતાજી પરચાઓ પૂરે છે. અને આમાંના એક બે પરચા વિશે આપણે આજે વાત કરવી છે. આમડી ગામમાં એક ચારણ પતિ પત્ની રહે છે. ચારણની પત્ની ને માં ગાત્રાળની ઓતાર આવે છે અને લોમડીના છેડા બીમાર વ્યક્તિને અડાડે છે અને એ બીમાર વ્યક્તિના શરીરમાં રહેલો ગમે તેવા પ્રકારનો રોગ નાબૂદ થઈ જાય છે અને એને સારું થઈ જાય છે. ચારણની પત્ની ધૂણે છે એ ચારણને ગમતું નથી અને ચારણે ઘણી વખત એની પત્નીને ટોકી હતી, પરંતુ ચારણી આય હસતા મુખે બધું સહન કરી અને જતું કરે છે. દશેરાના દિવસે આશરે 150થી પણ વધારે પાઘડીબંધ ચારણોની બેઠક મળી છે અને ત્યાં ચર્ચા વિચારણાનો દોર ચાલુ છે. અને એ જ સમયે સામેથી આ ચારણીઆઈ ધૂણતા ધૂણતા ત્યાં પાદરમાં આવે છે અને આ ચારણીઆઈનો ઘરવાળો ઊભો થઈ અને ચારણીઆઈને ધક્કો મારે છે અને ત્યાંથી કાઢી મૂકે છે. છતાં પણ ચારણીઆઈ ત્યાંથી જતા નથી અને બધા ચારણો જુએ છે અને તેમાંથી એક સમજુ ચારણ ઊભો થઈ અને આ ચારણને સમજાવે છે કે તું ગમે તેમ એને હળદોળા ન માર, એના ખોડિયામાં જે કોઈ પણ ધૂણતું હોય એના તું પારખા લે. એના ખોડીએ જો માં ગાત્રાળ ધૂણતી હોય તો માં ગાત્રાળ એના પારખા પાર પાડે. બધા ચારણો નક્કી કરે છે કે આય માનું પારખું શું લેવું અને શું ના લેવું, અને અંતે એવું નક્કી કરે છે કે ઉગમણા ઓરડે 7 પગથિયા ચડતા ત્યાં માતાજીનું મંદિર આવે છે અને એ મંદિરની અંદર માતાજીના બે ફરા છે અને એમાંથી એક ફરાને મંદિરની બહાર કાઢી અને 7 પગથિયામાંથી સૌથી નીચેના પગથિયે એ ફરું રાખવામાં આવે અને એ ફરું જો આપ મેળે સાતે સાત પગથિયા ચડી અને મંદિરમાં એની મૂળ જગ્યાએ જતું રહીએ તો નક્કી સમજવાનું કે આય માના ખોળીએ માં ગાત્રાળ ધૂણે છે. અને જો આ ફરું ત્યાં ને ત્યાં રહીએ તો સમજવાનું કે આના ખોળીએ કોઈ માતાજી નથી ધૂણતા, આ ખાલી નાટક કરે છે. અને આ ચારણી આઈને ચારણ નાથમાંથી બહાર કાઢવામાં આવે અને બધા ચારણોએ નક્કી કર્યા અનુસાર એ મંદિરમાંથી એક ફરું લઈ અને 7 પગથિયામાંથી સૌથી નીચેના પગથિયે એ ફરું રાખવામાં આવે છે. એ ચારણી આઈ ગોધમાની માં ગાંડી ગાત્રાળની આરાધના કરે છે અને કહે છે કે હે મારી માં જગદંબા, હે મારી માં જગત જનની, હે મારી માં ગોધવાની ગાંડી ગાત્રાળ, આજે મારી આબરૂ તારા હાથમાં છે અને જો તું જ મારા ખોડીએ ધૂણતી હોય અને લોબડીનો છેડો અડાડતા બધા દુખીઓના દરદ તું જ દૂર કરતી હોય, બધા દુખીઓના દરદ અને દુઃખો તું જ મટાડતી હોય, તો મારી માં આજે મારી વારે આવજે. આંબળીના પાદરમાં આજ તારી દીકરીની આબરૂના ધજાગરા ન ઉડે એનું તું ધ્યાન રાખજે. અને આટલી વિનંતી કરી અને એ ચારણી આઈ માં ગોધવાની ગાંડી ગાત્રાળની ઓતારી લેશે અને ધૂણતા ધૂણતા એ સાતમા પગથિયે જે નીચે ફરું રાખ્યું હતું એ ફરા સામે આંગળી સીંધે છે. બધો ચારણ ડાયરો ત્યાં મંદિરે એકઠો થયો છે અને બધા ઘડીક ફરા સામે જુએ છે અને ઘડીક એ ચારણી આય સામું જોવે છે. અને ચારણી આઈ એ ફરા સામે સીંધેલી આંગળીને જેવી ઊંચી કરે છે અને ત્યાં તો એ ફરું ધૂણવા લાગે છે. અને એ ફરું ધૂણતું ધૂણતું એક એક પગથિયું ચડવા લાગે છે અને મંદિરમાં રહેલું બીજું ફરું પણ ત્યાં મંદિરમાં ધૂણવા લાગે છે. અને આ ફરું એક એક પગથિયા ચડતું ચડતું મંદિરના સાતે સાત પગથિયા ચડી જાય છે અને જે જગ્યાએ ફરું મંદિરમાં હતું ત્યાં જઈ અને બેસી અને શાંત થઈ જાય છે. અને બધો ચારણ ડાયરો માતાજીનો આ ચમત્કાર જોઈ અને અચંબિત થઈ જાય છે અને પોતાના માથા ઉપર રહેલી પાઘડીઓ માતાજીના ચારણાઈના ચરણોમાં મૂકી અને માં ગાંડી ગાત્રાળનો જય જયકાર બોલાવે છે અને માં ગાંડી ગાત્રાળની ક્ષમા માંગે છે. આને કહેવાય ગોધમાની ગાંડી માં ગાત્રાળનો પરચો. અને આવો જ એક પરચો માએ આપ્યો હતો. ટોળિયા ભરવાડને માએ વચન આપ્યું હતું કે ગમે તેવો સમય ખરાબ આવે, ગમે તેવી વિપત પડે કે ગમે તેવું સંકટ ઘેરાયેલું હોય અને એ સમયે સોમાં સોસરવો કાઢું અને જાલેલું બાવડું મેલું તો તો હું કોંઢના કુબાની ગાંડી ગાત્રાળ ન કહેવાઉં. અને બાપુ એવું કહેવાય છે કે હાલમાં પણ માં ગાંડી ગાત્રાળ એ કોંઢના કુબામાં નાગણી બની અને ભક્તોને દર્શન આપે છે. આવો જ એક પરચો ગોધમાની માં ગાંડી ગાત્રાળનો છે. એક વખત દેવરાજ ઇન્દ્રએ સ્વર્ગમાં દેવસભા બોલાવી.
અને આ સભામાં દેવ દેવી, 64 જોગણી, 52 વીર, યક્ષ, કિન્નર, ગંધર્વો, પીર, પેગંબરો બધા હાજર છે. અને ત્યારે એક વાતને લઈ અને આ દેવસભામાં વિવાદ સર્જાણો. જમિયલ શાહ દાતારે દેવસભામાં કહ્યું કે સૌથી મોટું સિંહાસન મારું છે. ગરવા ગિરનારનું બેસણું કરી અને તેના ઉપર મેં બેઠક જમાવી છે અને મારા જેવડું સિંહાસન કોઈનું નથી. જમિયલ શાહ દાતારની વાત સાંભળી અને આખી દેવસભામાં સન્નાટો છવાઈ જાય છે. કોઈ કંઈ બોલી નથી શકતું કે કોઈ પણ જવાબ નથી આપી શકતું. અને ત્યારે ગોધમાની ગાંડી ગાત્રાળ દેવરાજ ઇન્દ્રને કહે છે કે જમિયલ શાહ દાતારને અભિમાન આવી ગયું છે, સતના ત્રાજવા મંગાવો અને એક ત્રાજવામાં ગરબા ગિરનારને મૂકો અને બીજા ત્રાજવામાં મારા નાનકડા ગોધમા ડુંગરને મૂકો, અને જે ત્રાજવું નમે એ ડુંગર સૌથી મોટો. અને માં ગાત્રાની વાત સાંભળીને આખી દેવસભા હસવા લાગે છે. સતના ત્રાજવા મંગાવવામાં આવે છે અને ત્રાજવામાં એક બાજુ ગરવા ગિરનારને મૂકવામાં આવે છે અને બીજી બાજુ ગોધમાના ડુંગરને મૂકવામાં આવે છે. અને જે ત્રાજવામાં ગરવો ગિરનાર હતો એ ત્રાજવું તસુભાર પણ નમતું નથી. અને માં ગાંડી ગાત્રાળ એ ગોધમાવાળી જમિયલ શાહ દાતારને કહેશે કે આજે આ ગરવા ગિરનારને એક તલભાર પણ જો નમવા દઉં ને તો તો હું ગોધમાની ગાંડી ગાત્રાળ ન કહેવાઉં. અને આટલું સાંભળી અને આખી દેવસભા એ ગોધમાની ગાંડીમાં ગાત્રાળની જય જયકાર બોલાવે છે. અને બાબુ આ હતા માં ગાંડી ગાત્રાળ ગોધમા વારીના પરચા. અને માતાજીનું વર્ણન આપણે તો શું કરી શકીએ? વેદોએ પણ જેને વાણીથી ખૂબ વખાણ્યા છે, એની નેતિ નેતિ કરીને વિનંતી કરી છે, એ માયાનું, એ શક્તિનું, એ ગાંડી ગાત્રાળનું આપણે શું વર્ણન કરી શકીએ? આ ગાંડી ગાત્રાળમાં ગેલમાનો પ્રસંગ તમે પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.